કેટલાક મુસ્લિમ સમાજના લોકો જબરદસ્તીથી ભગવાન રામના મંદિરમાં ઘૂસી ગયા, પછી હિન્દુઓ સાથે જે કર્યું જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. દરેક સનાતની હિન્દુ ભાઈઓને આ વિડીયો જરૂર જોવો જોઈએ, નહીંતર આ લોકો આપણી સાથે એવું કરશે જે આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે લાંબી પ્રતીક્ષા બાદ ભવ્ય અને દિવ્ય શ્રી રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે અને રામલલ્લાને તેમના ગર્ભગૃહમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. આ પછી ayodhyaથી જાતિ, જ્ઞાતિ અને ધર્મથી ઉપર ઉઠીને સતત સંદેશો આપવામાં આવી રહ્યો છે. કેટલાક લોકો સમૂહમાં ચાલીને ભગવાન શ્રી રામના દર્શન કરવા આવી રહ્યા છે, તો કેટલાક લોકો ખુલ્લા પગે ચાલીને પોતાના ઈષ્ટદેવને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ સાથે મુસ્લિમો પણ રામ મંદિર સુધી પહોંચવામાં પાછળ નથી. જ્યાં મિત્રો, લખનૌથી ભક્તોનું એક જૂથ ayodhya પહોંચ્યું અને રામલલ્લાની પૂજા કરી. ભક્તોએ ભગવાન પાસે આશીર્વાદ માગ્યા છે કે લખનૌને લખનપુરી તરીકે ઓળખવામાં આવે અને ભગવાન લક્ષ્મણની પ્રતિમા પણ ત્યાં સ્થાપિત કરવામાં આવે એવી તેઓ ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. વાસ્તવમાં જ્યારે સેંકડો મુસ્લિમ ભક્તોનું એક જૂથ પચીસમી જાન્યુઆરીએ લખનૌથી નીકળ્યું અને ત્રીસ જાન્યુઆરીએ રામલલ્લાના દર્શન લેવા પહોંચ્યું, ત્યારે દરેક લોકો ભગવાન રામના રંગમાં સજ્જ જોવા મળ્યા હતા અને લખનૌથી ayodhya સુધી મુસ્લિમ ભક્તો હાજર રહ્યા હતા અને ગંગા જમુની સંસ્કૃતિનું ઉદાહરણ પેશ કર્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે મુસ્લિમ ભક્તો દરરોજ પચીસ કિલોમીટરની મુસાફરી કરતા હતા, કારણ કે આ સમુદાયના લોકો પણ ભગવાન રામને તેમના પૂર્વજ માને છે. ayodhya રામ મંદિરમાં આવેલા ભક્તોએ કહ્યું કે આજે અમે ભગવાન રામને વિનંતી કરીશું કે લખનૌનું નામ લક્ષ્મણપુરી રાખવામાં આવે અને લક્ષ્મણની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે. મુસ્લિમ ભક્તોએ કહ્યું કે અમને ભગવાન રામ માટે ખૂબ જ પ્રેમ અને ઉત્સાહ છે. ભગવાન રામના નામમાં એમ શબ્દ પહેલાંથી જ સામેલ છે. કહેવાનો મતલબ એ છે કે મુસ્લિમ પહેલાંથી જ તેમાં સામેલ છે. ભગવાન શ્રી રામનું સમગ્ર જીવન ન્યાય અને તપ પર આધારિત છે. રામ હિન્દુ અને મુસ્લિમ બધા માટે છે. રામ પહેલાં પણ હતા, આજે પણ છે અને આવનારા સમયમાં પણ રહેશે. ayodhyaમાં જાતિ અને ધર્મની દિવાલો તોડીને પ્રેમ, એકતા અને સૌહાર્દનું દ્રશ્ય જોવા મળ્યું. રામલલ્લાના દર્શન કરવા આવેલા મુસ્લિમોએ કહ્યું કે અમે ભારતના રહેવાસી છીએ. આ દેશમાં હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે ખ્રિસ્તી હોય, બધા એક જ છે. આપણા સૌનો ઉદ્દેશ્ય રામલલ્લાના દર્શન કરીને તમામ ધર્મોની સમાનતાનો સંદેશ આપવાનો છે. રામનગરીમાં ભક્તોના આગમન માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં અનેક પ્રકારની રહેવા અને જમવાની સુવિધા પણ આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે મંદિર ટ્રસ્ટને માત્ર સાત દિવસમાં પાંચ કરોડ સાઠ લાખ રૂપિયાથી વધુનું દાન મળ્યું છે.